કુંભની એન્ટ્રી કરવા માટે અહીં સર્ચમાં khelmahakumbh લખી સર્ચ કરવું. આ સિલેક્ટ કરી લઉં. અહીં લોગિન પર જઈ પહેલું જે લોગિન લખ્યું છે તેના પર જઈ ક્લિક કરવું. શાળા અને કોલેજે પહેલેથી જ registration કરેલું હશે તો શાળા કોલેજ પર જઈ ક્લિક કરી યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરી, જે પહેલેથી જ તમારા મોબાઈલમાં સેવ હશે કાં તો તમારી પાસે હશે, એ લખી કેપ્ચા એન્ટર કરી લોગિન પર ક્લિક કરતાં આવું પેજ ખુલશે. તેમાં સબમિટ પર ક્લિક કરવું. જે જે ઇન્ફોર્મેશન, મહાનગરપાલિકા, પછી તમારો જે પણ ઝોન હોય તે સિલેક્ટ કરી સબમિટ પર ક્લિક કરવું એટલે આવું પેજ ખુલી જશે. જો તમારી શાળાએ પહેલેથી લોગિન નહીં કરેલું હોય તો તમે લોગિન માટેનું જે ફોર્મ છે તે આખું ભરીને પછી આ રીતે પેજ ખોલી શકશો. ટીમના registration માટેનું ફોર્મ આવું છે. વન બાય વન તે આપણે ભરતા જઈએ. પુરુષ, વય જૂથ, જે રીતે તમારા બાળકો જે ઉંમરના હોય તે સિલેક્ટ કરવું. ટીમ માટે આટલી રમતો બતાવી રહી છે. હવે ત્યારબાદ ટીમ માટેનું ફોર્મ આવું છે, જે હું ભરીને આપને બતાવું. જો, પહેલાં અહીં પ્લેયરનું નામ છે, પછી પિતાનું નામ, અટક, કાસ્ટ સિલેક્ટ કરવાની છે, ત્યારબાદ જન્મ તારીખ, જે તમે લખીને પણ સિલેક્ટ કરી શકશો, નહીંતર અહીંથી શોધીને પણ કરી શકો છો. ઈમેલ આઈડી બાળકોનું તો હોય નહીં, તેથી આપનું જ નાખી દેવું તથા મોબાઈલ નંબર, એક મોબાઈલ નંબર એન્ટર કરી શકાતો નથી તો બાળકોના વાલીના મોબાઈલ નંબર અહીં એન્ટર કરવા પડશે. આ રીતે બધા જ બાળકોની માહિતી ભરાઈ ગયા પછી કેપ્ચા એન્ટર કરી હું સ્વીકારું છું તેના પર ક્લિક કરી સબમિટ આપવું. તો તમે જોઈ શકો છો કે ટીમનું registration થઈ ગયું છે. રસીદ ડાઉનલોડ કરો. તો આ રીતે આખી રસીદ ડાઉનલોડ થઈ જાય છે. ફોન વ્યક્તિગત ફોર્મ ભરવા માટે શું કરવું તે જોઈએ. તો તેના માટે નવું વ્યક્તિગત registration તેના પર ક્લિક કરવું અને બાળકની માહિતી આ ફોર્મમાં ભરવી. આ રીતે બાળકનું નામ લખ્યા પછી વય જૂથ અંડર 14, પુરુષ કે સ્ત્રી તથા બાળકની જન્મ તારીખ, ત્યારબાદ રમતગમત, તેના માટે આટલી રમત અહીં બતાવી રહ્યા છે.
એથ્લેટિક્સ પેટા રમત માટે પણ આટલી રમત બતાવી રહ્યા છે, જેમાંથી school લેવલે જે છે તે હું સિલેક્ટ કરી લઉં. બીજી રમત પણ તમારે રમાડવી હોય તો અહીં સિલેક્ટ કરી શકો છો અથવા આગળ ફોર્મ ભરીએ. મોબાઈલ નંબર ભરી લીધા પછી અહીં ઈમેલ આઈડી, ત્યારબાદ જે ફૂદડી કરેલા છે તે જ ખાના હું ભરીશ. કેપ્ચા એન્ટર કરી સબમિટ કરવાનો ટ્રાય કરીએ તો તમે જુઓ કે ફૂદડી કરેલા ખાના ભરવા કમ્પલસરી છે, જે આપણે ભરી લઈએ. હવે ફરીથી સબમિટ કરવાનો ટ્રાય કરીએ તો આ રીતે ફોર્મ સબમિટ થઈ ગયું છે. રસીદ ડાઉનલોડ કરી લેવી. આ જ રીતે વન બાય વન તમે બધા જ બાળકોના Khelmahakumbhની એન્ટ્રી કરી શકશો. Thank you.